નમસ્કાર દોસ્તો, જોવાના છે દેશ અને દુનિયાના અગત્યના સમાચારો. તેની અંદર સૌપ્રથમ વાત કરીશું મફત રાશન ક્યાં સુધી આપશો, હવે રોજગારી આપો. ત્યાર પછી જોવાના છે દોસ્તો કે તેના સમાચારની અંદર ખેડૂતોને મળશે વગર વ્યાજે બે લાખની લોન. દોસ્તો જોવાના છે ખેડૂતોને મળશે બેતાલીસ હજારની સહાય. ત્યાર પછી દોસ્તો ખેડૂત ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે ખાસ કરીને આવ્યા નવા સમાચાર જોવાના છે દોસ્તો. સો ભોજનાલય વિતરણ કેન્દ્રો શરૂ કરાશે, કેટલા? છ જેટલા. ખેડૂતોની ફરી દિલ્હી કૂચની જાહેરાત. ખેડૂતો જોવાના છે દિલ્હીમાં હવે ટ્રાફિકના નિયમો તોડનાર શેતી જજો થશે ખાસ કરીને તેમને. દોસ્તો જોવાના છે ખેડૂતોને મળશે દિવસે વીજળી. ત્યાર પછી જોવાના છે અગત્યના સમાચાર, મહિલાઓને મળશે વગર વ્યાજે પાંચ લાખની લોન. દોસ્તો અગત્યના સમાચાર, હવે ધાબળા તૈયાર કરી રાખજો. એક જ દિવસમાં છ જેટલા ડિગ્રી તાપમાન ઘટી ગયું, અંબાલાલની આગાહી. આ તમામ સમાચારો જોતા પહેલા ખાસ કરીને અમારી ચેનલમાં જોવા જોડાના હોય તો ખાસ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. શરૂઆત કરીએ દોસ્તો આજના આ વિડીયોની. સૌપ્રથમ દોસ્તો વાત કરીશું લર્નિંગ લાયસન્સ ઘરે બેઠા. તો લર્નિંગ લાયસન્સ ઘરે બેઠા મિત્રો મેળવવા માટે લાંબો સમય રાહ જોવી નહીં પડે. ઘણા લોકોને ત્રણ ચાર મહિના બાદ હવે તારીખો આપવામાં આવી રહી છે. જોકે હવે વાહન લાયસન્સ માટે ધક્કા ખાવા નહીં પડે અને ઘરેથી લર્નિંગ લાયસન્સ એટલે કે કાચા લાયસન્સ માટે પરીક્ષા આપી શકશો. આ માટે આગામી એક મહિનામાં જ પ્રક્રિયાઓનો અમલ થશે. આઈટીઆઈ અને ડબલ્યુ એ ડબલ્યુઆઈએએ સંસ્થામાં પણ લાયસન્સ પ્રક્રિયા ચાલુ રહેશે. નવી સિસ્ટમમાં મોબાઈલ કે કોમ્પ્યુટરથી ઓનલાઈન પરીક્ષા આપી શકશો. જોઈએ દોસ્તો ત્યાર પછી મફતમાં રાશન ક્યાં સુધી આપો રોજગારી. નવ ડિસેમ્બર સુપ્રીમ કોર્ટે કેન્દ્ર સરકાર દ્વારા મફત રાશનના વિતરણ પર કડક ટિપ્પણી કરી હતી. કોર્ટે કહ્યું કે આટલું ફરી રાશન ક્યાં સુધી વેચવામાં આવશે? સરકાર રોજગારીની તકો કેમ ઊભી કરતી નથી? સરકારે જ્યારે કહ્યું કે એકાશી કરોડ લોકોને મફત અથવા તો સબસિડી વાળું રાશન આપવામાં આવી રહ્યું છે, તો કોર્ટે કહ્યું કે આનો અર્થ એ છે કે માત્ર કરદાતાઓ જ બાકી છે, બાકી બધાને રાશન આપવામાં આવે છે, તો આ તમામને રોજગારી આપો તેવું કોર્ટે કહ્યું છે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું ખેડૂતોને મળશે વગર વ્યાજે બે લાખની લોન. રિઝર્વ બેંકના ગવર્નર રિઝર્વ બેંકના ગવર્નર મિત્રો ગવર્નર છે તેમણે કહ્યું કે ખેડૂતોને મોટી ભેટ આપી છે. રિઝર્વ બેંકના ખેડૂતોને મોટી ભેટ, ગેરંટી વિના મળશે લોન. મોનેટરી પોલિસી કમિટીની બેઠક બાદ ગવર્નર દાસે કહ્યું કે ખેડૂતોને આર્થિક મદદ પૂરી પાડવા માટે કોલ લેટર ફ્રી લોનની મર્યાદામાં ચાલીસ હજાર રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. આરબીઆઈનો ઉદ્દેશ ખેડૂતોને વધતી મોંઘવારી અને ખેતીની વધતી કિંમતની રાહત આપવા માટે આ મર્યાદા વધારી છે. આરબીઆઈએ ઘણા વર્ષો પહેલા કોલ લેટર ફ્રી લોન શરૂ કરી હતી. તે સમયે આ યોજના હેઠળ ખેડૂતોને એક લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવતી હતી, પરંતુ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસમાં તેને વધારીને એક પોઈન્ટ સાઠ લાખ રૂપિયા કરવામાં આવી હતી. હવે રિઝર્વ બેંકે તેને ફરી એકવાર વધારીને બે લાખ રૂપિયા કરી દીધી છે.
એટલે કે ખેડૂતો હવે કોઈ પણ જાતની જામીનગીરી વગર આ બેંકમાંથી બે લાખ રૂપિયા સુધીની લોન છે તે લઈ શકશે. તો દોસ્તો, ખાસ કરીને તમારી આજુબાજુની બેંકની મુલાકાત લઈ અને વધારે માહિતી ત્યાંથી મેળવી શકો. નવા સમાચાર દોસ્તો, ખેડૂત દરેક ખેડૂતોને મળશે બેતાલીસ હજારની સહાય. તમે પણ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના ઓગણીસમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે કેટલાક જાગૃત ખેડૂતો એવા છે કે જેમને પીએમ નિધિ હેઠળ માત્ર છ હજાર રૂપિયા જ મળતા નથી. તેના બદલે આ ખેડૂતોને સરકાર તરફથી વાર્ષિક રૂપિયા બેતાલીસ હજારનો લાભ મળે છે. પીએમ કિસાન નિધિ હેઠળ કોણ પાત્ર હશે? તમને જણાવી દઈએ કે પીએમ કિસાન સન્માન નિધિ લાભાર્થીઓને સરકાર માનધન કિસાન યોજનાની સુવિધા પણ આપે છે, જેમાં જે ખેડૂતોએ અરજી કરી છે આવા ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિ તરફથી વાર્ષિક રૂપિયા છ હજાર અને માનધન યોજનામાંથી છત્રીસ હજાર રૂપિયા મળશે. તેનો અર્થ એ છે કે સરકાર તેમના ખાતામાં રૂપિયા બેતાલીસ હજાર રૂપિયા જમા કરશે. તો ખાસ કરીને જે ખેડૂત મિત્રો માનધન યોજનાનો લાભ ન લેતા હોય તે ખાસ કરીને લે. ત્યાર પછી વાત કરીએ દોસ્તો, આજને આ સમાચારની અંદર ધોરણ બાર ના વિદ્યાર્થીઓ માટે આવ્યા અગત્યના સમાચાર. ધોરણ બારની પરીક્ષાની તારીખમાં ફેરફાર સમાચાર સામે આવ્યા છે. આ અંગે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ દ્વારા નિર્ણય લેવાયો. ધૂળેટીની રજા તેર માર્ચે હોવાથી પરીક્ષા તારીખમાં ફેરફાર કરાયો છે. ભૂગોળની પરીક્ષા સાત માર્ચના સ્થાને બાર માર્ચે યોજાશે. સામાજિક વિજ્ઞાન, ચિત્રકલા, એગ્રીકલ્ચર સહિતના વિષય પરીક્ષામાં પંદર માર્ચે યોજાશે. ત્યાર પછી તેર તારીખે આયોજિત ફાર્મસી, સંસ્કૃત, અરબી, પ્રકૃતિ પરીક્ષા સત્તર માર્ચે યોજાશે. તો ખાસ કરીને આ ધૂળેટીની રજા જાહેર કરાતા આ આખા ટાઈમ ટેબલની અંદર થોડો એવો વિખવાટ થયો છે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું, સો જેટલા ભોજન વિતરણ કેન્દ્રો શરૂ કરાશે. માત્ર એપ્રિલ બે હજાર ચોવીસ થી અત્યાર સુધીમાં જ હજારો શ્રમિક પરિવારોને ત્રણ પોઈન્ટ પાંચમાં કુલ પંચોતેર પોઈન્ટ સિત્તેર લાખથી લાખથી વધુ ભોજનનું વિતરણ કરવામાં આવ્યું છે. રાજ્યના વધુમાં વધુ બાંધકામ શ્રમિકો સુધી શ્રમિક અન્નપૂર્ણા યોજનાનો લાભ પહોંચાડવા માટે આગામી સમયમાં નવા સો કડિયા કડિયાનાકા ખાતે ભોજન વિતરણ કેન્દ્રો શરૂ કરવાનું રાજ્ય સરકારનું આયોજન છે. દોસ્તો, ખાસ કરીને કડિયા કામે જતા લોકો માટે જેમને ઈ નિર્માણ કાર્ડ કઢાવ્યું છે તેમને માત્ર ન જેવી ફીની અંદર આ ભોજન છે તે આપવામાં આવે છે અને હજી સુધીમાં સો જેટલા આવા ભોજન ક્ષેત્રો બનવાની તૈયારીઓ છે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું, ખેડૂતો ફરી વખત દિલ્હી કૂચની જાહેરાત. શું બોર્ડર પરથી ખેડૂતોને ફરી એકવાર દિલ્હી કૂચ કરવાની જાહેરાત કરી છે. ખેડૂત નેતા સવરસનસિંહ પટેલે પંઢેરે મંગળવારે પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું કે હવે અમે ચૌદ ડિસેમ્બરે દિલ્હી તરફ કૂચ કરીશું.
અમારા વિરોધને ત્રણસો ને ત્રણ દિવસ થયા છે અને ખેડૂતોના આમરણ ઉપવાસ પણ પંદર દિવસે પહોંચી ગયા છે. અમે હંમેશા અમે હંમેશા સંવાદનું સ્વાગત કર્યું છે. સરકાર તરફથી કોઈ અમારો સંપર્ક કર્યો નથી. અમે ચૌદ ડિસેમ્બરે એકસો ને એક ખેડૂતોની બેન્ચ મોકલીશું. ત્યાર પછી દોસ્તો, અગત્યના સમાચાર, હવે ટ્રાફિક નિયમો તોડનાર સેતી જજો. અમદાવાદની ટ્રાફિક પોલીસે એઆઈ કેમેરાથી સજ્જિત થઈ છે. અમદાવાદ પોલીસ કમિશનર તરફથી ટ્રાફિક પોલીસને બત્રીસ જેટલા એઆઈ કેમેરા આપવામાં આવ્યા છે, જે સતત ટ્રાફિક પર બાજ નજર રાખી રહ્યા છે. જો હવે આપ ટ્રાફિક નિયમોનું પાલન ના કર્યું તો એઆઈ કેમેરામાં કેદ થશો અને આપના ઘરે ઈ મેમો આવશે. વસ્ત્રાલ રિંગ રોડ પર આવેલ ટ્રાફિક પોલીસ ચોકી પરથી આ એઆઈ કેમેરાનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. ત્યાર પછી દોસ્તો કે તેના સમાચાર, ખેડૂતોને મળશે દિવસે વીજળી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસનો રાજ્યવ્યાપી પ્રારંભ બનાસકાંઠાના દાંતીવાડામાં સરદાર પટેલ કૃષિનગરથી કરવામાં સ્પષ્ટપણે જણાવ્યું કે રાજ્ય સરકાર હરપળ ખેડૂતોની પડખે ઊભી રહી છે. એટલું જ નહીં, કમોસમી વરસાદ, વાવાઝોડા જેવી કુદરતી આફતોના સમયે ખેડૂતોના પાકને થતા નુકસાન સામે પણ રાજ્ય સરકાર કૃષિ રાહત પેકેજની ઉદારતમ સહાયની સતત મદદરૂપ થાય છે. આ સંદર્ભમાં મુખ્યમંત્રીએ કહ્યું કે તાજેતરમાં કમોસમી વરસાદ, વાવાઝોડાની આફતથી પાકને થયેલા નુકસાન સામે ખેડૂતોને રૂપિયા ચૌદસો ને ઓગણીસ કરોડનું પેકેજ સરકારે આપ્યું છે. તેમાંથી બારસો કરોડ જેટલી રકમ ચૂકવી પણ આપી છે તેમ પણ તેમણે ઉમેર્યું હતું. મુખ્યમંત્રીએ ખેતી માટે સિંચાઈ અને વીજળીની મહત્તમ વર્તણાંકની અંદર જણાવ્યું કે દિવસે વીજળી આપવાની ખેડૂતોની માંગને અંગે રાજ્ય સરકાર આયોજનબદ્ધ રીતે આગળ વધી રહી છે. આગામી છ થી આઠ મહિનામાં સમગ્ર રાજ્યમાં ખેડૂતોને દિવસે વીજળી આપવી તેમને પણ ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું. તો દોસ્તો, ટૂંક સમયમાં તમને વીજળી મળશે. ત્યાર પછી વાત કરીએ, મહિલાઓને મળશે વગર વ્યાજે પાંચ લાખની લોન. સરકાર દેશના નાગરિકો માટે ઘણી બધી યોજનાઓ ચલાવતી હોય છે, જેમાંની ખાસ કરીને સરકાર વિવિધ લોકોની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને આ યોજનાઓ લાવે છે. મોટાભાગની સરકારી યોજનાઓ ગરીબો અને જરૂરિયાતમંદો માટે હોય છે. મહિલા સશક્તિકરણ માટે સરકાર લાંબા સમયથી પ્રયાસો કરી રહી છે અને સરકાર તમામ ક્ષેત્રોમાં મહિલાઓને પ્રોત્સાહન આપવા માટે વિવિધ પ્રકારની યોજનાઓ પણ લાવી રહી છે. તેથી જ મહિલાઓને આર્થિક રીતે સક્ષમ બનવા માટે ભારત સરકારે નવી યોજના શરૂ. આ યોજના હેઠળ સરકાર મહિલાઓને પાંચ લાખ રૂપિયા સુધીની લોન આપે છે, તે પણ વગર વ્યાજે. આવો અમે તમને જણાવીએ કેવી રીતે મહિલાઓ આ સ્કીમનો લાભ લઈ પોતાનો બિઝનેસ સેટ કરી શકે. તે દોસ્તો, આવનારા ટૂંક જ સમયના વિડીયોની અંદર તમને મળી જશે.
વાત કરીએ દોસ્તો આજના આ નવા વિડીયોની અંદર, હવે ધાબળા તૈયાર રાખજો, એક જ દિવસમાં છ ડિગ્રી તાપમાન ઘટ્યું. દોસ્તો, અંબાલાલની નવી આગાહી, ધાબળાઓ તૈયાર રાખજો, કેમ કે એક જ દિવસમાં છ ડિગ્રી જેટલું તાપમાન ઘટી ગયું છે. રાજ્યમાં છેલ્લા ત્રણ કે છેલ્લા ત્રણ દિવસથી ઠંડીનું મોજું ફરી વળ્યું, ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ઠંડીની આગાહી કરી છે. તેઓએ ઠંડીની મોટી આગાહી કરતા જણાવ્યું કે આગામી ચોવીસ કલાકમાં ગુજરાતમાં ઠંડીનું મોજું ફરી વળવાની શક્યતા છે. ત્રેવીસ ડિસેમ્બર બાદ રાજ્યમાં હાડ થીજવતી ઠંડી આવ પડવાની છે. તાજેતરમાં જ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી કે તેમને રાજ્યમાં પારો ગગડ્યો, ત્યારે આજે વહેલી સવારથી રાજ્યમાં લોકો કાશ્મીર જેવી ઠંડીનો અનુભવ કરી રહ્યા છે. તાપમાનનો પારો એક જ રાતમાં એકથી છ ડિગ્રી ઘટી જતા લોકો ધ્રુજી ઉઠ્યા. રાજ્યમાં સિઝનનું સૌથી ઓછું છ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નલિયામાં નોંધાયું. તો દોસ્તો, આ સમાચાર પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.